નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પલાયનવાદી નેતા, પર્યટનવાદી નેતા અને કોણ જાણે કેવા કેવા નેતા એની વાત કરવાના છે. તમને જરા આશ્ચર્ય થશે. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અડધો સમય કામનો એ વિદેશ યાત્રાઓમાં હોય છે, પરંતુ વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિદેશ પ્રવાસે જાય તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ કામે વળી જાય છે અને એમને leader of tourism, leader of propaganda, leader of પલાયન આવા બધા વિશેષણોથી નવાજે છે. જ્યારે સંસદનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિદેશ યાત્રાએ જાય છે, એ વિદેશમાં જઈને દેશની બદનામી કરશે આવી વાત ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓને કરવાની આદત પડી ગઈ છે. અને એમાંય ખાસ કરીને એમણે ગોઠવણ પણ એવી કરી છે કે અમિત માલવીય, જે એમના સોશિયલ મીડિયા સેલના હેડ છે, પ્રિયંકા ગાંધીનો ખાલી કરાવેલો બંગલો એમને સંભવતઃ એમને કોઈ પણ સરકારી હોદ્દા વિના એલોટ કરવામાં આવેલો છે અને એ ભાઈ ત્યાંથી લીડર ઓફ the opposition, જે શેડો પ્રાઇમ મિનિસ્ટર છે, એમને વિશે બેફામ નિવેદનો પ્રસારિત કરે છે. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી વાળાઓ એક ગોઠવણ પણ કરી રાખે છે કે કોંગ્રેસમાંથી આયાત કરેલા જે પ્રવક્ આયાત કરેલા જે નેતાઓ હોય અથવા તો કાર્યકર્તાઓ હોય એમને, અને એમાંય ખાસ કરીને મુસ્લિમ કાર્યકર્તાઓ હોય એમને એમની જે વજૂદ હોય એ વજૂદ સાબિત કરવા માટે એમને રાષ્ટ્રીય પ્રવક્તા નો બિલ્લો આપીને એક જ ટાર્ગેટ આપ્યું હોય છે, એ લીડર ઓફ the opposition.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા શહેજાદ પુનાવાલા એ રાહુલ ગાંધીની અને એમની કોઈ તુલના હોઈ જ ન શકે. શું હેસિયત છે એમની? બિચારો કાર્યકર્તા છે, સામાન્ય કાર્યકર્તા છે, કોંગ્રેસમાં એની ટ્રેનિંગ થઈ છે. મોદી શાહે કોંગ્રેસમાંથી ઉધારીના નેતાઓ લેવા પડે છે એ તો આપણે બધા જાણીએ જ છીએ. કોંગ્રેસના ઉધારીના નેતાઓને આધારે તો મોદી દેશભરમાં સત્તા ભોગવે છે. હવે તો એમની પાસે રાષ્ટ્રીય સ્તરે બહુમતી પણ નથી, લંગડી સરકાર છે. બસો ને ચાલીસમાં સમેટાઈ ગઈ છે, બસો ને બોતેર હોવી જોઈએ બહુમતી માટે, એટલે કાખગોડી પરની આ સરકાર છે. અને ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર સહિતના જે નેતાઓ છે એમની પાર્ટીના ટેકે ખોડંગાતી ખોડંગાતી અને છતાંય છપ્પન કરતાંય બમણી છાતી ફુલાવીને ફરતા ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ વિદેશ પ્રવાસોમાં જરાય પાછી પાની કરે એમ નથી. અને તમને ખબર છે, આપણે વાત પણ કરેલી કે બિહારમાં એમણે જીતવું એ એમની અનિવાર્યતા હતી અને બિહાર એ જીત્યા એના પછી એમણે તરત જ વિદેશ યાત્રાએ જવાનું નક્કી કરેલું. આમ તો ગઈકાલે એમણે ટ્વીટ કર્યું કે ટ્રમ્પભાઈની સાથે એમની દ્વિપક્ષી વેપાર અંગે છે ને બહુ જ પ્રોત્સાહક વાતચીત થઈ. ક્યારે થઈ, શું થયું એ તો પાછું નહોતું. અમે ટ્રમ્પભાઈનું સોશિયલ મીડિયા અકાઉન્ટ પણ ચેક કર્યું, વ્હાઇટ હાઉસનું પણ ચેક કર્યું, સીએનએનનું ચેક કર્યું, ટ્રમ્પભાઈને વાલી એવી ન્યૂઝ એજન્સી ફોક્સ ન્યૂઝનું પણ ચેક કર્યું, પણ ક્યાંય નરેન્દ્ર મોદી અને ટ્રમ્પભાઈની ફોન ઉપરની વાત થયાનું અમને ગઈકાલે તો કમસે કમ નહોતું મળ્યું. આજે કદાચ મોડે મોડે આવે, ન્યુયોર્ક ટાઈમ્સ અને વોશિંગ્ટન પોસ્ટમાં તો એને સ્થાન જ ન હોય. નરેન્દ્ર મોદીને આમે સ્થાન ક્યાં મળે છે? એ તો જાહેર ખબર આપે તો જ સ્થાન સ્થાન મળે છે. અને ગઈકાલે ભાઈશ્રીએ કેમ ટ્રમ્પભાઈને ફોન કર્યો એ તો મને ખબર નથી, પણ તમને ખ્યાલ છે આપણે ગિરીશભાઈ સાથેનો એક એપિસોડ કરેલો, ગિરીશ જોશી સાથેનો, અને બ્રિક્સ કરન્સી એના સંદર્ભમાં આપણે ચર્ચા કરેલી. તમને ખ્યાલ હશે કે મોદી છે ને વણ બોલાવ્યા, વણ નોતર્યા, ટ્રમ્પભાઈને મળવા ગયા ત્યારે ટ્રમ્પભાઈએ એમની હાજરીમાં એમના મોઢા ઉપર કહ્યું હતું કે બ્રિક્સ is dead, અને નરેન્દ્ર મોદીની પાસે કોઈ જવાબ નહોતો.
હવે બ્રિક્સ is dead નથી એ રશિયાએ, ચાઇનાએ, સાઉથ આફ્રિકાએ એ અને બ્રાઝિલે એ છે ને સાબિત કરી દીધું છે. ભાઈ શ્રી તો બોલી શકતા નથી, ટ્રમ્પનું નામ નથી લઈ શકતા, શી જિનપિંગનું એ નામ નથી લઈ શકતા. પુતિને શું કહ્યું હતું એમના વિશે એ તમે જાણો છો. ગાડીમાં કેમ એમને બેસાડ્યા હતા ત્યાં એ એ એસસીઓની જે શિખર પરિષદમાં ગયા હતા ચીન ત્યારે. પણ માનનીય મોદીજી ચાલુ સત્રે વિદેશ યાત્રાએ જાય તો એનો વાંધો નહીં, પણ રાહુલ ગાંધી સરકારી ખર્ચે નહીં, એમની પાર્ટીના ખર્ચે અથવા તો ઓવરસીઝ કોંગ્રેસના ખર્ચે એ જો વિદેશ યાત્રાએ જાય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ના પેટમાં તેલ રેડાય છે, ગરમ ગરમ તેલ રેડાય છે. કેમ રેડાય છે એ અમને ખબર નથી, પણ આ વખતે ભાઈ શ્રી રાહુલ ગાંધી બધાને કહીને જાય છે અને એણે છે ને જાહેર કર્યું છે કે પંદર થી વીસ દરમિયાન, પંદર થી વીસ ડિસેમ્બર દરમિયાન આ એ જર્મનીમાં છે. જર્મનીમાં ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના નેજા હેઠળ ઇન્ડિયન ડાયસ્પોરાને મળશે. નરેન્દ્ર મોદી જ્યારે ઇન્ડિયન ડાયસ્પોરાને મળે ત્યારે વિદેશમાં પણ કોંગ્રેસને ભાંડે છે, ભારતને ભાંડે છે, એ તમે જાણો છો. પણ રાહુલ ગાંધી એ પરિસ્થિતિનું બયાન કરે તો એમ કે એ ભારતની નિંદા કરે છે. નરેન્દ્ર મોદીની ટીકા કરવી એ ભારતની નિંદા નથી, પણ એ બર્લિન જાય છે, જર્મન મિનિસ્ટરોને મળવાના છે, ઇન્ડિયન ડાયસ્પોરાને મળવાના છે, એટલે ત્યાંના જેને ભારતીય મૂળના લોકોને, અને એને કારણે ત્યાંના જે દૂતાવાસો છે, ખરેખર તો તમને ખ્યાલ છે હમણાં તો પુતિન જ્યારે ભારત આવ્યા ત્યારે રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ કર્યું એનાથી ઘણું બધું જાહેર થઈ ગયું કે ભારતીય દૂતાવાસોને, રાજદૂતોને એવી સૂચના દિલ્હી તરફથી આપવામાં આવે છે, નરેન્દ્ર મોદીના કાર્યાલય તરફથી આપવામાં આવે છે કે રાહુલ ગાંધીને કોઈ મળે નહીં.
વિપક્ષના નેતા ખરેખર તો એમનો હોદ્દો એવો છે, જે પરંપરા પણ રહી છે, જે મોદી આવ્યા એ પહેલાની પરંપરા જે હતી, જે વાજપેયી હતા વડાપ્રધાન ત્યારે પણ એ પરંપરા જળવાઈ હતી ને નહેરુ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે પણ એ પરંપરા જળવાઈ હતી. અને નહેરુ એ નવા સવા લોક નવા સવા લોકસભાના સભ્ય આ અટલ બિહારી વાજપેયીને વિદેશથી આવેલા મહેમાનો સાથે એમની મુલાકાત કરાવે અને એમ કહેતા હતા કે આ અમારા ભાવિ વડાપ્રધાન છે. આ દરિયાવદિલી એ નહેરુની હતી. અને આ વામણાઓ જે સત્તામાં આવ્યા છે, જુઠ્ઠાણાઓ પર રાજ કરી રહ્યા છે. તમારે હું પણ જે બોલું છું એ પણ તથ્ય છે કે સત્ય છે એ તમારે ચેક કરવું જોઈએ ને એ લોકો પણ જે બોલે છે એ સત્ય કેટલું છે ને તથ્ય કેટલું છે એ પણ તમારે ચેક અને ક્રોસ ચેક કરવાની જરૂર છે. મુશ્કેલી એ છે કે તમે એ લોકો જે ભરડે છે એને સાચું માની લ્યો છો. અમિત શાહ એમ કે કે ઓગણીસો ને છેતાલીસમાં સરદાર સાહેબને વધારે મત મળ્યા છતાં નહેરુને વડાપ્રધાન બનાવી દેવામાં આવ્યા. અરે ભાઈ, ઓગણીસો ને છેતાલીસમાં વડાપ્રધાન નક્કી કરવાનો પ્રશ્ન જ નહોતો. એપ્રિલ ઓગણીસો છેતાલીસમાં તો કોંગ્રેસના પ્રેસિડેન્ટનો પ્રશ્ન હતો અને કોંગ્રેસના પ્રેસિડેન્ટ તરીકે નહેરુને ઇવન સરદારનું પણ સમર્થન હતું. હવે આ લોકોને છે ને જુઠ્ઠાણાઓ ફેલાવવાની જે આદત પડી ગઈ છે એ બ્રોડકાસ્ટિંગ કર્યા જ કરે છે અને એમના ગોબેલ્સ છે ને એ વધુ ને વધુ એનું બ્રોડકાસ્ટ કરે એટલે છે ને લોકોને પણ ગેરસમજો થયા કરે છે. પણ મેં કહ્યું એમ કે શહેજાદ પુનાવાલા જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને એ એમના પ્રવક્તા બન્યા, એ ભાઈને એક સમયે એમના જે વડીલ હતા એવા રાહુલ ગાંધી એમના માટે શબ્દ પ્રયોગ કરે છે, લીડર ઓફ પ્રપોગંડા, લીડર ઓફ પલાયન. અને રાહુલ ગાંધી એમ કહે છે કે ડરો મત, સચ્ચાઈની વાત કરો. એટલે અમે તો એમ કહીએ કે લીડર ઓફ પલાયન રાહુલ ને જો ગણાવવામાં આવે તો મોદીને તો લીડર ઓફ મહાપલાયન કહેવા પડે, કારણ કે મોદી તો સંસદમાં પણ ભાગ્યે જ બીજાઓને સાંભળવા બેસે છે અને એમાં રાહુલ ગાંધી બોલવાના હોય ત્યારે તો મોદીને મરચા લાગે એવું એ બોલે છે, અમિત શાહને મરચા લાગે એવું બોલે છે અને એને રાહુલને વ્યવધાન નિર્માણ કરવાની પણ કોશિશ થાય છે. અને તમને ખબર છે કે સંસદમાં જ્યારે અને રાજ્યસભામાં હમણાં જે ઘટનાઓ બની રહી છે, કે છે કે ઇલેક્ટ્રોલ રિફોર્મ્સ વિશે ચર્ચા છે અને રાજ્યસભાના સભાપતિ અને રાજ્યસભાના ઉપસભાપતિ એટલે કે રાધાકૃષ્ણન જે ઉપરાષ્ટ્રપતિ છે અને હરિવંશ જે ઉપસભાપતિ છે એ એમ કે છે કે તમારે એસઆઈઆર નો ઉલ્લેખ નહીં કરવાનો. સંજયસિંહ આમ આદમી પાર્ટીના જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે કે છે કે એસઆઈઆર નો ઉલ્લેખ નહીં કરવાનો, કારણ કે એ મેટર સબજુડિસ છે. અરે સંસદમાં તો ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાની પણ ટીકા કરી શકાય, કોઈ પણ મેટરની ચર્ચા કરી શકાય, કોઈ પણ જજમેન્ટની ચર્ચા કરી શકાય સંસદમાં. અને બીજું, ઇલેક્ટ્રોલ રિફોર્મ્સની જ્યારે વાત કરતા હોય ત્યારે એસઆઈઆર ની વાત ન કરી શકાય. એનો અર્થ એ થયો કે તમે તથ્યોથી ભાગો છો. એટલે રાહુલ ગાંધીને જે લોકો પલાયનના લીડર કહે છે એવા ભારતીય જનતા પાર્ટીના નેતા અમિત શાહ નેવું મિનિટ ભાષણ કરે અને એ આ સબજુડિસ ના એના ઓઠા હેઠળ પ્રોટેક્શન મેળવે, તો મને લાગે છે કે એ પણ પલાયન, મહાપલાયનના નેતા છે. હવે વાત પાછી એમ છે કે પંદર થી વીસ ડિસેમ્બર દરમિયાન રાહુલ ગાંધી એ જર્મની જાય છે. હવે રાહુલ ગાંધી જણાવીને જાય તોય દુઃખ, ન જણાવીને જાય તોય દુઃખ. અને બીજું, સંસદનું સત્ર ચાલી રહ્યું છે, રાહુલ ગાંધી વિદેશ જાય તો એમની પાર્ટીને તકલીફ થવી જોઈએ, પણ તકલીફ છે ને ભારતીય જનતા પાર્ટીને થાય છે. એટલે જ પ્રિયંકા ગાંધીએ સંસદના સભ્ય છે જે એમના બેન અને કોંગ્રેસના મહામંત્રી, એમણે કહ્યું કે પીએમની વારંવારની વિદેશી મુલાકાતોનું શું? તમે છે ને રાહુલ ગાંધીની વાત કરો છો તો પ્રાઇમ મિનિસ્ટરની મુલાકાતોનું શું? અને બીજું, સંસદનું જ્યારે સત્ર ચાલી રહ્યું છે ત્યારે રાહુલ ગાંધી પંદર થી વીસ દરમિયાન, એટલે સત્ર ઓગણીસમી સુધી છે, પણ પંદર થી વીસ દરમિયાન રાહુલ ગાંધી એ જર્મની છે અને ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ પંદર થી અઢાર ડિસેમ્બર દરમિયાન, એટલે કે સત્ર ચાલુ છે ત્યારે પ્રાઇમ મિનિસ્ટર ત્રણ ત્રણ દેશોના પ્રવાસે છે, જોર્ડન, ઇથિયોપિયા અને ઓમાન. અને એ પંદર સોળ એ જોર્ડનના રાજા અબ્દુલ્લા ઇલ્બિન અલ હુસેન એમને મળવાના છે અને એમની સાથે પેલા આપણા સંબંધોના પંચોતેર વર્ષ એની ઉજવણીમાં સામેલ થવાના છે. પછી સોળ અને સત્તર એ ઇથિયોપિયા જવાના છે, ત્યાંના prime minister doctor Abiy Ahmed Ali એમને સાથે, એટલે એમ એમના કાર્યક્રમો છે. અને પછી સત્તર થી અઢાર એ સુલતાન હૈથમ બિલ બિન તારીક એમના મહેમાન તરીકે જવાના છે, કારણ કે આપણે ત્યાં એ બે હજાર ત્રેવીસમાં આવી ગયા હતા, એટલે કે આ રેસિપ્રોકલ એમની મુલાકાત છે, એ પીએમની પહેલી મુલાકાત છે ઓમાનની. હવે આ ત્રણેય મુસ્લિમ શાસકો એમને મળવા માટે, અને ગળે મળશે પાછા એમને, દેશના મુસ્લિમો એ છે ને એમને વિશે એમનો શું વિચાર છે, ભારતીય જનતા પાર્ટીની શું નીતિ રીતિ છે એ તમે ન જાણતા હોય એટલા ભોળા તો છો નહીં, પણ વિદેશના જે શાસકો છે એમને એવી રીતે ગળે મળે છે કે કેટલાક શાસકોને વિશે તો એમ કે છે કે is my brother, એટલે ખબર નહીં એમના ખોવાઈ ગયેલા ભાઈ એમને વિદેશમાં મળતા હોય એવું પણ બને. પણ ગૌરવ ગોગોઈ અને પ્રિયંકા ગાંધીએ જે વાત કરી એમાં રાહુલે જે સવાલો ઉઠાવ્યા છે સંસદમાં એના જવાબો તો ભારતીય જનતા પાર્ટી અને એની સરકાર એ આપતી નથી, કોંગ્રેસને બદનામ કરવાની કોશિશ કરે છે. મને લાગે છે કે આ સ્વસ્થ લોકશાહી આમાં જોવા મળતી નથી, એ આખી દુનિયા જોઈ રહી છે. આખી દુનિયાની અંદર ભારતમાં શું ચાલી રહ્યું છે એનો સંકેત આપણને મળી રહ્યો છે, દુનિયાને મળી રહ્યો છે. એટલે હવે આવતા દિવસોમાં શું થઈ રહ્યું છે એના તરફ પણ આપણી નજર રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે ટકોરાબંધ સાચી વાત કહીએ છીએ અને મને લાગે છે કે તમારા દિલમાં જે વાત પડી છે એ વાતને હું અભિવ્યક્તિ આપું છું. નમસ્કાર.